11 એપ્રિલ એટલે વિશ્વ પાર્કિન્સન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પાર્કિન્સન રોગ માટે કામ કરતી Balwant K Parekh Parkinson Disease and Movement Disorder Society NGO સંસ્થા છે. આ સંસ્થાઓ આ દિવસને પાર્કિન્સન રોગ વિશેની જાગૃતિ માટે ઉજવણી કરે છે, પરંતુ શું તમે પાર્કિન્સન રોગ વિશે જરૂરી માહિતી જાણો છો? પાર્કિન્સન રોગ એટલે કંપવા અને મોટી ઉંમરના લોકોમાં જોવા મળે છે. આ રોગ મોટાભાગે 50 વર્ષથી ઉપરના લોકોમાં જોવા મળે છે, પરંતુ હવે ધીમે ધીમે તે યુવાનોમાં પણ આ રોગ થઈ રહ્યો છે. પાર્કિન્સન રોગમાં કંપવા, ધ્રુજારી, ચાલવાની સ્પીડ ધીમી થઈ જવી, સ્નાયુઓ જકડાઈ જવા સહિતના લક્ષણો જોવા મળે છે. ગુજરાતમાં સર્વપ્રથમ ભાવનગર ખાતે પાર્કિન્સન સપોર્ટ ગ્રુપની શરૂઆત PNR સંસ્થા ખાતે થઈ હતી, જ્યાં દર્દીઓને કસરત દ્વારા રોગ સામે રક્ષણ મેળવવામાં મદદ કરી રહી છે. આ રોગ વિશે વિસ્તૃત જરૂરી માહિતી જાણીએ.
આ સંસ્થામાં હું 10 વર્ષ ઉપરથી કામ કરું છું. હવે હું તમને થોડીક પાર્કિન્સન વિશેની માહિતી આપું તો પાર્કિન્સન રોગ એ મગજને લગતો રોગ છે, જેમાં ડોપામાઇન ઉત્પન્ન કરતા કોષો અમુક કારણસર નાશ પામે છે. એટલા માટે જે ડોપામાઇનનું સ્તર છે એ મગજમાં ઓછું થઈ જાય છે અને જેને કારણે પાર્કિન્સનના લક્ષણો અને એવું બધું જોવા મળે છે. તો પાર્કિન્સનના લક્ષણો બે પ્રકારના હોય છે. એક છે મોટાર સિમ્ટમ્સ અને બીજા છે non motor symptoms. Motor symptoms જે લક્ષણો છે એ આપણે જોઈ શકતા હોઈએ છે, એટલે કે એમાં ચાર પ્રકારના લક્ષણો આવે. પેલું છે એ છે ટ્રેમર, એટલે કે ધ્રુજારી. બીજું છે એ બ્રેડિકાઇનેઝિયા છે, એટલે એમાં બધી ક્રિયાઓ ધીમી પડી જાય છે, એટલે કે ખાવાની સ્પીડ, ચાલવાની સ્પીડ, બધી જે ગતિ છે, ક્રિયાઓ છે એ ધીમી પડી જાય છે. ત્રીજી વસ્તુ છે સ્નાયુઓ જકડાઈ જવા, કે જેને રિજિડિટી કહેવામાં આવે છે. અને ચોથી વસ્તુ છે જે બેલેન્સનો પ્રોબ્લેમ થતો હોય છે, ચાલવામાં તકલીફ પડતી હોય, એટલે કે ચાલવામાં બેબી સ્ટેપ્સ થઈ જાય છે. પછી બીજું છે કે ઊભા થઈને ચાલવાનું જે શરૂઆત કરવાની હોય એમાં પણ તકલીફ થતી હોય છે. અને આ સિવાય જે પોસ્ચરમાં તકલીફ થાય છે, એટલે કે પોસ્ચર બદલાઈ જાય છે, બેસવાની રીત બદલાઈ જાય, એટલે સ્ટૂપ પોસ્ચર થઈ જાય, આગળની બાજુ ઝૂકી ગયેલા હોય છે પાર્કિન્સનના દર્દીઓ. તો આ જે છે એ મોટાર લક્ષણો થયા. નોન મોટારમાં છે જે હલનચલનને લગતા નથી, એમાં પણ ઘણી બધી રેન્જના લક્ષણો જોવા મળે છે, જેમ કે યાદશક્તિનો અને વિચારશક્તિના પ્રોબ્લેમ થવા, પછી ઊંઘ ના આવવી, ડિપ્રેશન, એન્ઝાયટી, કબજિયાત, આ મેઇન છે. આની સિવાય પણ ઘણા બધા નોન મોટાર સિમ્ટમ્સ લક્ષણો છે પાર્કિન્સનના દર્દી અનુભવતા હોય છે. આના માટે મોટાભાગે એમઆરઆઈને એવું બધું ટેસ્ટ થતા હોય છે, પરંતુ એમઆરઆઈ દ્વારા ખબર નથી પડતી એક્ઝેક્ટલી, પણ જે લક્ષણો છે એ જાણીને અને બીજા એક ડોપામાઇન ટેસ્ટ કરીને આના વિશે જે રિપોર્ટ્સને એવું કરતા હોય છે. સ્પેશિયલી આના માટે જે ડૉક્ટર્સ છે એ ન્યુરોફિઝિશિયન્સ, જે મગજને લગતા રોગોના નિષ્ણાંતો હોય છે, એમની પાસેથી આપણે ડાયગ્નોસિસને એવું થતું હોય છે. એના માટે જે દવાઓ છે એ ડોપામાઇનને લગતા જે સ્તર વધારવાની છે એ દવાઓ હોય છે. આની સિવાય પણ અમુક સાથે સાથે શું કરવું જોઈએ, તો જે દવાઓની સાથે સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ છે એ છે એક્ટિવ લાઈફ અને જે ફિઝિયોથેરાપી છે. હવે આમાં એવું થાય કે પાર્કિન્સનમાં ખાલી એક અંગ ઉપર જ અસર નથી થતી, શરીરના ઘણા બધા અંગો ઉપર અસર થાય, તો એ પ્રમાણે એની થેરાપીઝ અને એક કરતાં વધારે થેરાપીઝ લેવાનું જરૂરી પડતું હોય છે પાર્કિન્સનના દર્દીઓને, કારણ કે પાર્કિન્સનનો રોગ છે એ રોજિંદી ક્રિયાઓને અફેક્ટ કરતો રોગ છે. એટલે કે તમારે જમવાનું તકલીફ પડતી હોય પાર્કિન્સનમાં, બટન બંધ કરવા જે રોજિંદી ક્રિયા છે, બ્રશ કરવું, નાહવું ધોવું, પોતાનો ખ્યાલ રાખવો, પછી ચાલવું એટલે કે ટ્રાન્સફર એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું, કપડાં પહેરવા, માથું ઓળવવું, આ જે રોજિંદી ક્રિયાઓ છે એમાં જ એટલી બધી તકલીફ પડતી હોય છે કે જેને કારણે આ બધી અલગ અલગ થેરાપીઝ લેવી પડે. જેમ કે સ્નાયુને લગતું જે પણ પ્રોબ્લેમ છે એના માટે ફિઝિયોથેરાપી છે, બેલેન્સ માટે પણ ફિઝિયોથેરાપી છે, રોજિંદી ક્રિયાઓ નથી થતી એના માટે ઓક્યુપેશન થેરાપી હોય છે, સ્પીચમાં પ્રોબ્લેમ હોય છે તો સ્પીચની થેરાપી હોય છે, જે કોગ્નિશનને લગતું હોય છે તો એને માટે કોગ્નિશન અને આપણે કાઉન્સલિંગ, જે ડિપ્રેશન એના માટે કાઉન્સલિંગને પણ હોય છે. આ ઉપરાંત પણ ઘણી બધી એવી થેરાપીસ છે, જેમ કે dance therapy, art therapy, music therapy, અને એ બધી અલગ અલગ થેરાપીનો ઉપયોગ કરી એમની લાઇફસ્ટાઈલ સુધારવાનું અને એક્ટિવ રહેવાનું શીખવવામાં આવતું હોય છે. તો આ બધી ક્રિયાઓ જે છે, બધી જ થેરાપીસ છે, એના સેશન્સ આપણે અહીં દર રવિવારે પાર્કિન્સનના દર્દીઓ અને તેમના કેર ગીવર્સ માટે દર રવિવારે 10:30થી 12:30 સુધી એ લેવામાં આવતા હોય છે, કે જે ફ્રી ઓફ કોસ્ટ છે અને તમે ડાયરેક્ટ એ રીતના જોડાઈ શકો છો.
આ રોગ કેવા દર્દીઓને કઈ ઉંમરે ખાસ કરીને જોવા મળે છે?
યસ, આ આપણે જોવા જઈએ તો સ્પેશિયલી મોટી ઉંમરમાં જોવા મળતો રોગ છે, એટલે કે 50 વર્ષ પછીના લોકોમાં જોવા મળે છે. સ્ત્રીઓમાં અને પુરુષોમાં ઓલમોસ્ટ આપણે કોઈ ડિફરન્શિએટ કરી શકતા નથી, પણ થતા હોય છે બંનેમાં રોગો. પરંતુ હવે યંગર એજમાં પણ આ રોગ જોવા મળે છે, એટલે કે 20-30 વર્ષની ઉંમરના પણ લોકોમાં અમુક કેસીસમાં જોવા મળે છે. પછી ઘણી વખત સવાલ આવતો હોય છે કે આ વારસાગત છે કે નહીં, તો બહુ ઓછા કેસીસમાં આ વારસાગત હોય છે, પરંતુ એવું નથી કે બહુ બધા કેસીસ, બહુ ઓછા કેસીસમાં જોવા મળતું હોય છે.
ખાસ કરીને અત્યારે ગુજરાતમાં આ રોગનું પ્રમાણ વધી રહ્યું છે, તો આનું પ્રમાણ વધે છે કે ઘટે છે?
હવે એક રીતનું જોવા જઈએ તો આપણા આખા દુનિયામાં 1 કરોડથી વધારે લોકો આ રોગથી પીડાતા છે, એક એવું સ્ટેટિસ્ટિક છે. આપણે ભારતમાં પણ 10 લાખની આસપાસ લોકો આ રોગથી પીડાય છે. અને એક શોકિંગ પહેલાં જોવા જઈએ સ્ટેટિસ્ટિક્સ તો યસ, આ રોગ ધીમે ધીમે વધી રહ્યો છે, બહુ બધા લોકોમાં જોવા મળી રહ્યો છે. અને મેં કીધું એમ કે યંગર એજમાં પણ, યુવાનોમાં પણ આ રોગ આપણે થતું હોય છે. એવું ડાયરેક્ટ આનું પાછું એક બીજું એક વસ્તુ છે કે આનું એક્ઝેક્ટ રીઝન ખબર નથી કે શેને કારણે આ રોગ થાય છે. ખાલી અમુક કારણસર એ કોષો નાશ પામે છે મગજના, એવું જ છે, પણ એક્ઝેક્ટ રીઝન ખબર નથી પડતી. પણ એક રિસર્ચ પ્રમાણે એવું છે કે જે ડિપ્રેશન અને એન્ઝાયટી અને સ્ટ્રેસને કારણે આ રોગમાં પ્રમાણ વધતું હોઈ શકે છે, એવું એક રિસર્ચ કહી રહ્યું છે.
આ રોગને નાથવા માટે કાંઈ ઉપાયો ખરી?
હવે એવું એક્ઝેક્ટ કહી નથી શકાતું કે આ વ્યક્તિને રોગ થશે જ, કે એવું કોઈ આપણે પહેલેથી પ્રિવેન્શન વસ્તુ નથી કરી શકતા, પણ એક વસ્તુ આપણે કહી શકીએ કે જો આપણી લાઈફસ્ટાઈલ સારી હોય છે, ખાવા પીવાથી લઈને રહેણી કહેણી બધું જ, સામાજિક રીતના પણ હળવું ભળવુંથી લઈ બધી રીતનું સારું હોય તો આ રોગને આપણે જે રોગીઓ છે પણ જેમ કે દર્દીઓ છે એમને માટે પણ આ જ છે, બેસ્ટ વસ્તુ એ જ છે કે શારીરિક રીતના અને માનસિક રીતના એક્ટિવ રહેવું. ઘણી વખત એવું જેમ કે રિટાયરમેન્ટ પછી એ એક્ટિવિટી ઓછી થઈ જતી હોય છે, પરંતુ આમાં આ જે દર્દીઓ છે એમને એકચ્યુઅલી જેટલું બને એટલું સક્રિય રહે, એક્ટિવ રહે તો એ સારું છે.
મને લગભગ 6 વર્ષથી પાર્કિન્સન્સ છે. 5 વર્ષથી તો હું કન્ટિન્યુ આવું જ છું અને અહીંયા આવીને મને એટલી બધી રાહત છે. મારે દવા મારી આગળ વધતી નથી, એમને એમ કંટ્રોલમાં ચાલે છે. અને અહીંયા કસરત નહીં, કસરત સિવાય ઘણું બધું મળે છે કે અમને વિવિધ પ્રવૃત્તિ કરાવે છે, પિકનિકમાં લઈ જાય છે, બહાર લઈ જાય છે. કોઈ પણ જાતની અમને તકલીફ પડતી નથી. ઉલટાનું અમને કુટુંબ કરતાં અહીંયા મજા આવે છે.
અને તમને પાર્કિન્સનમાં કઈ કઈ તકલીફ થાય છે? પાર્કિન્સન રોગના કારણે?
મને પાર્કિન્સન્સમાં ખાલી હાથ ધ્રુજે છે અને 5 વર્ષથી હાથ ધ્રુજે છે, એટલો જ ધ્રુજે છે, એમાં કોઈ ફેરફાર થયો નથી અને કાંઈ મુશ્કેલી નથી.
બરાબર.
કસરત કરવાથી તમને કેવા ફાયદા થાય છે?
મને ખૂબ જ, એક તો જાણે હું મારું બધું કામ જાતે કરું છું, ઘરકામ કરું છું અને મને કોઈ દિવસ કાંઈ તકલીફ પડી નથી. અમે તે અમને કહે છે કે તમે જેટલું કામ કરશો, જેટલું હલનચલન કરશો, કસરત કરશો, એટલો તમને વધારે ફાયદો થશે. પણ એક વસ્તુ ચોક્કસ છે કે આવું ઘરના કોઈ ન કરાવે એટલું સરસ અમને એ કરાવે છે.
અને પ્રોફેશનલી તમે શું કરતા હતા પહેલાં?
હું પોતે ટીચર હતી, શિક્ષક હતી. હું કસરત કરાવતી હતી બાળકોને. હવે મારે જ કસરત કરવાનો વારો આવ્યો છે.
અને મને છેલ્લા 12 વર્ષથી પાર્કિન્સનનો આ જે રોગ છે એને લાગુ પડેલો છે અને આ રીતે આનું MRI કરાવી અને પછી જ આ ઓલો કર્યો છે. આ સંસ્થાની અંદર હું આ PNR સંસ્થાની અંદર જ્યારથી આ PNR સંસ્થાએ પાર્કિન્સનના દર્દીઓને જ્યારથી આ શરૂ કર્યું છે ત્યારથી હું અહીંયા આગળ આનો હું મેમ્બર કહું તો હું મેમ્બર છું અને હું રેગ્યુલર આ PNR સોસાયટીની અંદર જે કસરતના પીરિયડો જ્યારે જ્યારે લેવાય છે, એટલે કે દર રવિવારે આમ તો સ્ટાન્ડર્ડ એમનું ઓલું છે, વચ્ચે અમે ગુરુવારે શરૂ કર્યો હતો, પરંતુ વચ્ચે કોરોના વખતે 2-1 વર્ષ જેવું બંધ રહ્યું હતું અને પછી પાછું શરૂ થયું છે.
હું આ PNR સંસ્થાનો એટલો બધો ખૂબ જ આભારી છું કે જે મને 10 વર્ષથી છે એની અંદર થોડું ઘણું કોઈપણ રીતે ઇમ્પ્રૂવ થાય છે. ડૉક્ટરો એમ કહે છે કે તમારે દવા તમને ટેમ્પરરી જ આ રાહત મળે છે, પરંતુ આનો કોઈ ઈલાજ મટી જાય એવું નથી. એટલે એ તો એક મેડિસિનની બાબત થઈ ગઈ અને ત્યાં સ્ટોપ થઈ ગયું. જ્યારે આ સંસ્થાએ એને ચેલેન્જ રૂપે કામ કરે છે એવું હું કહી શકું, કારણ કે જે વસ્તુ આ શક્ય જ નથી ત્યારે આ લોકોએ અમને એવી ધારણા આપી કે આ રોગને આગળ વધતો તો અમે તમને અટકાવશું, જો તમે નિયમિત કસરત કરો અને આના અમારે જે અમુક માર્ગદર્શન આપે કરે. બીજું, આ સંસ્થાએ કોઈ દિવસ અમને એવું નથી કીધું તમે દવા ન લ્યો, તમે ફલાણા ડૉક્ટર પાસે જાઓ, એવું. દવાની બાબતની અંદર અમને સંપૂર્ણપણે અમે અમારી સ્વેચ્છાએ જે ડૉક્ટર પાસે જવું હોય એ જાય છે. અહીંયા આગળ હું જ્યારથી જોઈન્ટ થયેલો છું ત્યારથી જે આમના ઇન્સ્ટ્રક્ટરો છે, જે આમના હોદ્દેદારો છે, એમાં જે હું ઓળખું છું તે પ્રમાણે પડિયા સાહેબ છે, પછી ભાવિન સર છે અને મિશ્રા સર છે. આ લોકો અમને કોઈ દિવસ અમારા ઉપર ગુસ્સે થયા નથી કે નથી અમારા ઉપર અમને અમારી તમામ વાતો એ એટલું બધું શાંતિથી સાંભળી અને અમને સોલ્યુશન આપે છે કે જેથી કરીને અમને અમારા આ રોગ સામે જેને મટવાનો જ નથી એ ડૉક્ટરો કહે છે, ત્યારે અમારું આશાનું કિરણ આ PNR સંસ્થા ઉપર ખૂબ જ છે. અને હું નિયમિત રીતે આમાં કોઈપણ રવિવાર ન પડે એની હું ખાસ કાળજી રાખી અને આવું છું. હું ફરીવાર આ PNR સંસ્થાનો ખૂબ જ ખૂબ જ આભારી છું.
એ બાબતનું ગૌરવ લઈ શકે છે કે ગુજરાતની અંદર પહેલી પાર્કિન્સન સપોર્ટ ગ્રુપની જો સ્થાપના થઈ તો એ ભાવનગરમાં અને એ PNR સોસાયટીના નેજા તળે. આ સાથે અમે એક બીજો કાર્યક્રમ શરૂ કર્યો છે જેનું નામ છે હેલ્ધી એજિંગ એબવ 60 યર્સ. 60 વર્ષથી ઉપરના જેટલા આપણા ભાઈઓ કે બહેનો છે એમનું લાઈફ સ્મૂધ રહે એ માટે થઈને કસરત કરાવવામાં આવે છે અને એ પણ નિયમિત કરાવવામાં આવી રહી છે. દર ગુરુવારે સાંજે 5:30થી 5થી 6.
5થી 6 દરમિયાન આ કસરત કરાવવામાં આવે છે અને લોકો એમાં ખૂબ રસ લઈ રહ્યા છે. એ એક સારી વાત છે, કારણ કે લોકોને 60 પછી ખરેખર એમ લાગતું હોય કે હવે આપણો શું ઉપયોગ છે ને આપણે હંમેશા કે ઘરે બેસીને જે કાંઈ પ્રોબ્લેમ થાય એની કરતાં આવી કસરતથી એ લોકોનું જીવન સ્મૂધ બને છે અને એ લોકોને આનંદ આવે છે. 11 April means Parkinson day. Parkinson બીમારી એક એવી છે જેનાથી માણસની જીવવાની જે મજા હોય છે એ જતી રહે છે અને દરેક કામની અંદર ખચકાટ વર્તાય છે, પ્લસ ધ્રુજારી પણ આવે છે. એકલી ધ્રુજારી હાથ કે પગની આવે એ જરૂર નથી, ઘણી વખત એનાથી પણ વધારે સિરિયસ જ્યારે પાર્કિન્સન રોગ હોય ત્યારે ફ્રીઝિંગ થાય છે, માણસ ચાલી ન શકે, બે ભેગા થઈ ગયા હોય પગ તો બીજાને મદદ લઈને છૂટા પાડવા પડે. આ જે બીમારી છે એનો કોઈ અત્યારે ઉપાય મેડિકલમાં કે આયુર્વેદમાં છે નહીં. એના બદલામાં પાર્કિન્સન દર્દીઓને કસરત, જુદી જુદી કસરતો કરાવવામાં આવે છે. એવું એક સેન્ટર આપણે ભાવનગરની અંદર PNR society ચલાવી રહ્યું છે. આજે એ સેન્ટરને 12 વર્ષ થવા જાય છે અને પાર્કિન્સન પેશન્ટને દર રવિવારે સવારે 10:30થી 12:30 સુધી કસરત કરાવવામાં આવે છે, તેમજ ખાવા પીવા વગેરેનું માર્ગદર્શન પણ આપવામાં આવે છે. અમારા સેન્ટરનો અમારો અનુભવ એવો રહ્યો છે કે કસરત કરાવવાથી દર્દીઓને જે પાર્કિન્સનની દવા આપવામાં આવે છે એ ડોઝમાં ઘણો સુધારો થયો, એટલે કે એ ડોઝ ઘટ્યો છે. એટલે અમે શ્રદ્ધાપૂર્વક કહી શકીએ કે કસરતથી પાર્કિન્સન જે દર્દીઓ છે એને ફાયદો થાય છે અને એટલા માટે જ દરેક દર્દી એ સમજે છે કે આનો કોઈ ઉપાય નથી, પણ કસરત કરવાથી એમાં ફેર પડે છે. અમે જ્યારે શરૂઆત કરી ત્યારે એક મેડિકલ કોન્ફરન્સ અમે યોજી હતી અને એની અંદર ન્યુરોફિઝિશિયન્સ બધા આવેલા અને એ ફિઝિશિયન્સના વાર્તાલાપ પછી એક કાર્યક્રમ આખો નક્કી કરવામાં આવ્યો અને ત્યારથી આ પાર્કિન્સન સપોર્ટ ગ્રુપ કે જેના દાતા બળવંત કે પારેખ છે અને જે પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝના માલિક છે તેમના નામથી ચાલે છે.
PNR સોસાયટીને એક આ તક મળી, કારણ કે પાર્કિન્સન પણ એક પ્રકારની ડિસેબિલિટી જ છે, પણ PNR સોસાયટી 21 ડિસેબિલિટી ઉપર કામ કરે છે, એમાંની પાર્કિન્સન પણ એક હોય. PNR સોસાયટીએ તાત્કાલિક સ્વીકારી જવાબદારી અને આજે 11 વર્ષથી આ સેવા PNR સોસાયટી આપી રહી છે. PNR સોસાયટી જ્યારે 11 એપ્રિલ આવી રહી છે ત્યારે એવું ઈચ્છે છે કે ભાવનગરના લોકો જે અત્યાર સુધી જેને ખબર નથી કે આવે પ્રકારનું એક પાર્કિન્સન સપોર્ટ સેન્ટર ચાલે છે, એ માટે લોકોને સજાગ કરે અને વધારે માહિતી માટે થઈને PNR સોસાયટીનો સંપર્ક કરે.